Navratri શા માટે આપણે ઉજવીએ છીએ અને વર્ષમાં કુલ કેટલી નવરાત્રી આવે છે અને શેનું શું મહત્વ?
Navratri તો દર વર્ષે આવતી જ હોય છે, પણ જ્યારે જ્યારે નવરાત્રિ આવતી હોય ત્યારે નવરાત્રિની અંદર ભગવતીના જે ઉપાસકો છે, માં ભગવતીના બાળકો છે, એ બાળકોને ખૂબ ગમતી આ ઋતુ છે.
જી. હમ.
અને ઘણા બધા ઉપાસકો માતાજીના આ આગમનના દિવસોને જોઈ અને એટલા બધા અંદરથી હર્ષિત થતા હોય છે કે માતાજીના ચેતનાને એકત્રિત કરવાનું મોટામાં મોટું જો કોઈ પર્વ હોય તો આ નવરાત્રિ છે. આમ આપણા શાસ્ત્રમાં ચાર નવરાત્રિનું ખૂબ મહત્વ છે. એમાંની આપણે બે નવરાત્રિને આપણે બહુ સારી રીતે જાણીએ છીએ.
જી બિલકુલ.
એક તો હવે આવી રહી છે એવી આપણી શારદીય નવરાત્રિ છે, જેને આશ્વિન નવરાત્રિ પણ કહેવાય છે, અને એની સાથે જે બંગાળી લોકો જેને બહુ પૂજતા હોય છે, એ માનતા હોય છે એવી ચૈત્રી નવરાત્રિ.
Navratri. હમ. ચૈત્રી Navratri.
આવી રીતે બે નવરાત્રિને આપણે જોઈએ છીએ. વર્ષના આરંભે પ્રારંભ થતી નવરાત્રિ, જેને આપણે ચૈત્રી નવરાત્રિ કહીએ છીએ.
જી.
ચૈત્રી નવરાત્રિથી આપણું હિન્દુ વર્ષ પ્રારંભ, તો એ નવરાત્રિ એને ચૈત્રી નવરાત્રિ કહેવાય. આ ચૈત્રી નવરાત્રિ છે એનું એવું મહત્વ છે, ઉપાસના અને એની સાથે ધાર્મિક રીતે જોડાઈએ તો જોઈએ તો કે આપણા નવા જીવનમાં, નવા વર્ષની અંદર આપણને ખૂબ સારી પ્રચુર માત્રામાં માં ભગવતીની કંઈક ચેતના પ્રાપ્ત થાય, માતાજીની ખૂબ સુંદર મજાની આપણને પ્રતીતિ પ્રાપ્ત થાય અને માતાજી આપણી સમક્ષ આપણી સાથે હોય અને માતાજીના આશીર્વાદથી જ આપણું નવું વર્ષ પ્રારંભ થાય.
હમ. હમ. જી. જી. જી.
એટલે માતાજીના આશીર્વાદ લેવા માટે આપણે આ ચૈત્રી નવરાત્રિનો આપણે પ્રારંભિક રીતે આપણે એની પૂજા ઇત્યાદિ બધું કરતા હોઈએ છીએ.
જી.
આષાઢ મહિનો આવે તો આષાઢ મહિનાની અંદર પણ નવરાત્રિ આવે છે.
જી.
આ નવરાત્રિનું મહત્વ એવું છે કે જે ઉપાસના માર્ગના લોકો છે, જેમ કે આપણા ગૃહસ્થ ધર્મને પાલન નથી કરતા અને સાધુ સંત મહંત જે સંન્યાસીઓ છે, જે શાક્ત ધર્મને, દેવી ધર્મને માનવાવાળા છે, આવા લોકો આ આષાઢીય નવરાત્રિનું ખૂબ મહત્વ છે, જેને આપણે ગુપ્ત નવરાત્રિ તરીકે જાણતા હોઈએ છીએ.
જી. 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 જી.
નવરાત્રિની દરમિયાન માતાજીના ઉપાસના, પૂજા ઇત્યાદિ બધું કરતા હોય છે. એની સાથે સાથે મહા મહિનાની નવરાત્રિ આવે છે, એને આપણે ગુપ્ત નવરાત્રિ તરીકે માનીએ છીએ. આ ગુપ્ત નવરાત્રિ મહા મહિનાની નવરાત્રિ છે. એ નવરાત્રિની અંદર પણ કોઈ મંત્રને સિદ્ધ કરવો હોય, આ બધા જે કોઈ મંત્ર ઇત્યાદિ બધું છે એ બધું લોક કલ્યાણ માટેનું છે. એવું કહીશ કે આપણે ચાર નવરાત્રિને જ ઓળખીએ છીએ, પણ આપણા શાસ્ત્રમાં પાંચ નવરાત્રિનો ઉલ્લેખ છે.
હમ.
પાંચમી જે નવરાત્રિ છે એ પાંચમી નવરાત્રિ પોષ મહિનાની નવરાત્રિ કીધી છે. આ પોષ મહિનાની નવરાત્રિ ગુપ્તમાં ગુપ્ત નવરાત્રિ છે કે આ નવરાત્રિ છે એ સાધકો માટેની છે. જ્યારે ત્રણ નવરાત્રિ, એ ત્રણ નવરાત્રિ એવી બતાવી છે, આપણે માતાજીના ઉપાસના, માતાજીના મંત્ર સિદ્ધિ અને એની સાથે અનુષ્ઠાનાત્મક રીતે પ્રાપ્ત કરવા માટે, કોઈ સિદ્ધિને પ્રાપ્ત કરવા માટે કરતા હોય છે.
હમ.
ત્યારે આ બે નવરાત્રિ એવી છે જે ચૈત્રી નવરાત્રિ, શારદીય નવરાત્રિ, કે જે શારદીય નવરાત્રિની અંદર આપણે માતાજીની ફક્ત ને ફક્ત કૃપા મેળવીએ છીએ.
જી.